નમસ્કાર, સરદાર પટેલ યુનિવર્સિટીના radio campus ninety point four એફએમમાં આપનું સ્વાગત છે અને હું છું આપનો આરજે દોસ્ત રજની. મિત્રો, આજે તમને એક લઘુકથા સંભળાવવી છે. લઘુકથાનું પઠન કરીને સંભળાવવું છે. એનું પઠન કરશે ડૉક્ટર રક્ષાબેન દવે. એમણે પોતે જ નણંદ સાડલો એવી એક લઘુકથા લખી છે. ચાલો આપણે એમના જ મુખેથી એમની જ લખેલી લઘુકથા સાંભળીએ. પ્રસ્તુત છે લઘુકથા નણંદ સાડલો.
નણંદ સાડલો. ભાઈનું લગ્ન થયું. કાચની પુતળી જેવી ભાભી ઘરમાં આવી. વહુ શું શું લાવ્યા છે આણામાં તે સગાવાલાને દેખાડવા માટે ઓરડામાં આણું પથરાઈ રહ્યું હતું. વહુના મા બાપની પ્રશંસા કરવા કરાવવાની આ એક રીત હશે. અને સોનલને પાંચ વર્ષ પહેલાંના બધા પ્રસંગો યાદ આવી રહ્યા હતા. પિયર જઈને બે હજાર લઈ આવો, નહીંતર પડ્યા રહેજો પિયરની પાલખીમાં. પિયરથી પાંચ હજાર લેતા આવજો, દસ હજાર લેતા આવજો, નહીંતર પછી મેણાને ટોણા, વડકા અને છાશિયા અને ધણીના હાથની અડબોથ. કંટાળીને સોનલ પિયર આવતી રહી. બબ્બે વાર તો ભિખારાઓને બબ્બે હજાર પાંચ પાંચ હજાર નીર્યા હતા. હવે તો તેણે જ સોય ઝાટકીને કહી દીધું કે મારે સાસરે આવવું જ નથી, મારે જ સાસરે આવવું નથી. છેવટે અનેક પ્રયત્નો પછી પાંચ વર્ષ પહેલાં છૂટાછેડા મેળવ્યા. લો સોનલબેન, આમાંથી જે ગમે તે એક સેલું નણંદ સાડલા પેટે લઈ લો. નવોઢા ભાભીના રૂપાની ઘંટડી જેવા અવાજે સોનલને ભૂતકાળની ભયંકર ગલીમાંથી ઊંચકીને પાછી વર્તમાનમાં લાવી મૂકી. ભાભીના આણામાંથી સોનલે એક ભારે માયલું સરસ સેલું પસંદ કર્યું, પાડિયાળું સેલું પસંદ કર્યું અને હાથમાં લઈને પોતાને ખભે મૂકવાને બદલે ભાભીને જ ઓઢાડી દીધું. બોલી, ભાભીના પિયરનું બધું ભાભી માટે જ હોય. તમારા બાપુજીએ કેટલા હેતથી તમને આપ્યું હોય તે મારે ન લેવાય ભાભી. નણંદ સાડલો પણ એક દહેજ જ છે ને વળી. દહેજ લે એ ભિખારા કહેવાય.